ચાંદીપુર નામનો એક વાયરલ ઇન્ફેક્શન નામનો એક વાયરસ રાજ્યમાં ફેલાવાની શક્યતા ઊભી થઈ છે. જામનગરમાં અત્યારે એના બે કેસો એડમિટ હોસ્પિટલમાં થયા છે. આ વાયરસને કેવી રીતે અટકાવવો અને નવ માસથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોને આ વાયરસની અસર થતી હોય એને કેવી રીતે અટકાવવો અને હોસ્પિટલના તંત્ર તરફથી એના માટેનો સારવાર માટેની શું વ્યવસ્થા છે, આ બધાની પરિસ્થિતિની સમીક્ષા માટે આજે અમે હોસ્પિટલના અધિક્ષક, જવાબદાર ડૉક્ટરશ્રીઓ સાથે અહીં મિટિંગ રાખેલ છે. મને મળેલ માહિતી મુજબ નવ માસથી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકને આ રોગના વાયરસ અસર કરે છે, જેમાં બાળકને તાવ આવે, ઉલટી થાય, આંચકી આવે અને શ્વાસ લેવામાં તકલીફ થાય એવી પરિસ્થિતિ ઊભી થાય છે. અત્યારે શંકાસ્પદ રીતે બે બાળકોને આ રોગની સારવાર માટે દાખલ કર્યા છે, જેઓ વેન્ટિલેટર ઉપર છે. આ રોગને અટકાવવા માટે જરૂરી શું કાર્યવાહી કરવી એના માટેની ચર્ચા થઈ અને આ બધી ચર્ચાના અંતે અમે જિલ્લાના સત્તાવાળાઓ સાથે આજે આ ચર્ચા કરી અને સમગ્ર જામનગર શહેર અને જિલ્લામાં આ રોગ થતો પ્રસરતો અટકે એના માટે જરૂરી કાર્યવાહી તાત્કાલિક યુદ્ધના ધોરણે હાથ ધરી અને જિલ્લાના અને શહેરના બાળકોને આ રોગથી બચાવવા માટેના તમામ પ્રયત્નો અમે હાથ ધરવાના છીએ.
કોલેરા બી બાળકોથી શરૂ થયું અને એમાં બચાવી
જરૂર પડે તો અમે અંદાજ અમે તમને હેલ્પ કરશું એવું લાગે તો ધ્યાન દોરજો.
એ લોકલ લેવલે કંટ્રોલ થઈ જાય છે ને.
દવા આના માટે દવાનો જથ્થોની હજી
દવામાં તો એની સ્પેસિફિક કોઈ એન્ટીબાયોટિક
અહીંયા અને અને બંને રોગો હવે માથું ઉચકશે. ટાઈફોઈડના કેસીસ ઘણા વર્ષથી બંધ હતા, અમે હમણાં છેલ્લે આવ્યા, બાકી બંધ થઈ ગયું.
જે આપણી પાસે છે જ, જેમાં વેન્ટિલેટરની જરૂર પડે અને ખેંચની દવાની જરૂર.
આપણે કોરોનાની આગોતરા આયોજન માટે સેકન્ડ ફેઝ માટે બી તૈયારી કરી હતી ચિલ્ડ્રન માટે,
એ બધું કામ આવે છે, ખૂબ કામ આવે છે, બધું બહુ જ કામ આવે છે સાહેબ.
બરોબર, બાળકો માટે બધી
હા,
હા હા હા.
વ્યવસ્થા કરી
એક જંતુનાશક દવાઓ રેગ્યુલર, હા, બધામાં
એ બધામાં કામ આવશે સાહેબ, આમાંય કામ આવશે.
તમને માહિતી મળશે, કારણ કે આમ પંચમહાલ જિલ્લામાં આ કેસો વધારે છે એવી કંઈક વાત આવતી.
ચાલે.
સાહેબ, ત્યાં જંગલ વિસ્તાર વધારે છે એટલે ને માટીના મકાનમાં એ બાજુ વધારે છે, આપણી સાઈડ એટલા બધા નથી.